બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના મોટા સમાચારથી. અમદાવાદમાં શાહ આલમ પાસેનો ચંડોળા તળાવ વિસ્તાર ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહત માટે કુખ્યાત છે અને પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ હાલ ગુજરાત પોલીસ બાંગ્લાદેશીઓને શોધી અને ડિપોર્ટ કરવામાં લાગી ચૂકી છે. અમદાવાદ પોલીસે પણ 2 દિવસથી ચંડોળા તળાવ વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની તપાસ હાથ ધરી છે. આ 2 દિવસમાં પોલીસે 890 શંકાસ્પદ લોકોને ડિટેઇન કર્યા, જેમાંથી 143 લોકો બાંગ્લાદેશી હોવાની ઓળખ પણ થઈ છે. મોડી રાતથી ચંડોળા તળાવ પાસે બુલડોઝરો અને ટ્રકોને ગોઠવી દેવામાં આવ્યા હતા. વહેલી સવારે એટલે કે 5:30ના અરસાની અંદર ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ સ્થળ પર જોવા મળી રહ્યો હતો. આ પહેલા 28મી એપ્રિલની રાત્રે એએમસીના અધિકારીઓ તથા શહેર પોલીસ દ્વારા તમામ આયોજન પણ કરવામાં આવ્યું હતું. પોલીસને રાત્રે 1:30થી 2:30 વાગ્યા સુધીમાં પહોંચી જવાના આદેશો હતા. જો કે પાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી અને તે દ્રશ્યો પણ તમે ટીવી સ્ક્રીન પર અત્યારે જોઈ શકો છો. અમદાવાદની અંદર મેગા ડિમોલિશન, ઐતિહાસિક ડિમોલિશન કહી શકાય છે.
પૂછપરછ કર્યો તો ખબર પડી કે આ લાલુ બિહારી એના ખોટો દસ્તાવેજ બનાવવામાં મદદ કરતા હતા. એના સાથે સાથે ઘણી બધી બાંગ્લાદેશી જો લેડીઝ છે એનો પણ શોષણ કરીને અહીંયા પ્રોસ્ટિટ્યુશનનો રેકેટ પણ ચલાવતા હતા, ઇન્ટરેસ્ટનો મોટો ધંધા પણ કરતા હતા. આ બધા ધ્યાનમાં લઈને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે એના વિરુદ્ધ અને એના દીકરાને વિરુદ્ધમાં ગુના ફોર્જરી, ચીટિંગનો ગુના પણ દાખલ કરવામાં આવ્યો.